ઓમ શાંતિ મિત્રો, આજે આપણે સંભાર મરચાં બનાવવાના છે. તો સંભાર મરચાં મને મારા દાદીમાએ શીખવાડ્યા છે, તો તમે પણ આ રીતે મરચાં બનાવજો. તો આ મેં એક લાલ મરચું અને એક લીલું મરચું, કારણ કે ઘરમાં વ્યક્તિ હોય અમુકને લાલ ભાવતા હોય, અમુકને લીલા, એટલે હું બે મિક્સ મરચાં બનાવું છું. તો મેં આ બે વાટકી ચણાનો લોટ લીધો છે અને એક આ સંભાર કરવા માટે એક કટ લોટી લીધી છે. જો આ એક લોટી મેં તપવવા મૂકી છે, એમાં આપણે દોઢ પાવડું તેલ નાખવાનું છે. જો આ રીતે આપણે દોઢ પાવડું તેલ નાખ્યું છે, એમાં આપણે આ મરચાં નાખીશું. આ રીતે આપણે પહેલાં એને મરચાંને તળી લેવાના છે. જો આ મરચાં આપણા તળાઈ ગયા છે. હવે આપણે એમાં ચણાનો લોટ નાખવાનો છે. જો આપણે લીધો તો બે ચમચી, આ મોટી બે ચમચી લીધો તો. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે, ચપટી હળદર નાખીશું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખવાનો છે અને એક ચમચી આપણે દળેલી ખાંડ નાખવાની છે. જો મરચાં છે તે સેજ તળો ત્યારે થોડાક ઉડે છે. આ રીતે આપણે હવે ચણાનો લોટ શેકાઈ જાય ત્યાં સુધી આપણે એને આ રીતે આપણે ધીમા તાપે મિક્સ કરવાના છે. જો ચણાનો લોટ આવે તો તમને મરચાં તીખા નથી લાગતા અને આ મરચાં બાળકોને પણ ભાવે છે. જો આ રીતે આપણે મરચાં બનાવવાના છે, જે આપણે શેકાવા દેવાનો છે ચણાનો લોટ સરખો, નહીતર તમને કાચો લાગશે. જો આ રીતે આપણે સેજ બદામી રંગનો થવા દેવાનો છે. એક વખત તમે ચોક્કસથી આ મરચાં બનાવજો.
જો આ રીતે તમારે સેજ ટેસ્ટ કરવો હોય તો તમે આ રીતે લઈને કરી જોવો, કરી શકાય કે આપણે મીઠા મોળા કે સ્વાદમાં કેવા છે એ તમારે કરી શકાય છે. આમાં તમને ગળા વધારે ભાવતા હોય તો તમે વધારે ખાંડ ઉમેરી શકો છો. જો આ રીતે આપણે સંભાર મરચાં કરું હું ત્યારે મને મારા દાદીની યાદ આવે છે. જો આ મરચાં આપણા રેડી થઈ ગયા છે, આવા થવા દેવાના. તમે ચોક્કસથી આવા સંભાર મરચાં બનાવજો અને શાક રોટલી એની હારે પણ તમે ખાઈ શકો છો. જો આ રીતે આપણે સંભાર મરચાં રેડી થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. તમે કઈ રીતે બનાવો છો એ મને કોમેન્ટમાં લખીને જરૂર કહેજો. હું આ રીતે બનાવું છું. હવે આપણે એને બાઉલમાં લઈ લઈએ. જો આ આપણા સંભાર મરચાં રેડી થઈ ગયા છે. ચાલો મિત્રો, આપણે આ ભગવાનને ધરી દઈશું સંભાર મરચાં. ઓમ શાંતિ મિત્રો, તમે પણ આવા બનાવજો.